રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
આ શ્રી વૃંદાવન ગિરિરાજ में જતીપુરા में રાધે રાધે નંદગાંવ में રાધે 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 રાધે.
રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી
શ્રી રાધા. અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
બોલીએ ભાગવત ભગવાન કી જય, દ્વારિકાધીશની જય. શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત આજે કથાનો અંતિમ દિવસ. કથા કોઈ દિવસ પૂરી થતી નથી, ત્યારે કથા હંમેશા કાયમને માટે નિત્ય વિરામ થાય છે. હરિ અનંત હરિ કથા અનંતા. તો હવે આપણે કથાના અંતિમ ચરણ, માત્ર વીસ જ મિનિટની કથા છે. એ વીસ મિનિટની કથા તમને સાતે સાત દિવસની ભાગવત કથાનું પૂર્ણ ફળ આપનારી કથા છે, પૂર્ણ ફળ આપનારી કથા છે. ભગવાન કૃષ્ણ પોતે માયા કરે છે. ભગવાન કૃષ્ણ પોતે માયા કરે ત્યારે એ જ સમય સંદર્ભે કૃષ્ણ બલરામને કહે છે કે હે બલભદ્ર, હવે આપણું કામ લગભગ બધું પૂર્ણ થઈ ચૂક્યું છે. ને ત્યારે બલરામે કહ્યું છે કે હજી એક કામ અધૂરું છે પ્રભુ. અને કૃષ્ણને યાદ પણ આવે એ કામ અધૂરું છે. પાંડવોને હસ્તિનાપુરની અંદર પરત મોકલ્યા છે.
અને ભગવાન કૃષ્ણ પરમાત્મા હસ્તિનાપુરની અંદર પરત આવે, પાંડવોને પોતાનું બધું રાજ અપાવ્યું. અને ત્યારે આ સનાતન ધર્મની જ્યારે સ્થાપના થઈ, ભગતી દિલાવર દેશની લાઈવા શ્રીબાઈ કુંભાર ભગત પ્રહલાદે પ્રગટ કરી અને જકલ લોકના લોકો જપ જપે છે એનું. એ જ્યારે પાંડવોને પોતાનું સર્વસ્વ પાછું અપાયું ને એ જ સમય સંદર્ભે ભગવાન કૃષ્ણ પરમાત્મા કહેવાય કે પાંડવો હિમાલયની અંદર હાડ ગાળવા જવાની તૈયારી, અને ત્યારે કહ્યું કે હસ્તિનાપુરની ગાદીનો વારિસ કોણ? હાલો, હસ્તિનાપુરની ગાદીનો વારિસ તો અત્યારે જન્મેજય મહારાજને આપી છે, પરંતુ પણ આમાં કોઈ ભગવાનની મૂર્તિ તો બેસાડવી જોશે ને. ત્રીજો ત્રીજો જગન રચિયો યુધિષ્ઠિરને દ્વાર. ધર્મરાજ યુધિષ્ઠિરને સતી દ્રૌપદીએ ધર્મ હલાવ્યો તો કે આમાં સ્થાપન કરવું જોશે, કયા ભગવાનને બેસાડશું? કોઈ કે ગુરુ દ્રોણ, કોઈ કે કૃપાચાર્ય, બધા અલગ અલગ નામ આપે. પણ પાંચ પાંડવોને પૂછવામાં આવ્યું ને ત્યારે પાંચ પાંડવોએ કહ્યું કે અહીંયા બીજું કોઈ નહીં, અહીંયા તો ભગવાન દ્વારકાધીશ આ આસનનો અધિકારી છે. આટલું કહ્યું, બધાયનો રાજીપો. પણ મહાભારત કંઈક શીખવે છે કે જ્યારે તમારો ચડિયાતો સૂર્ય ઉગે ને ત્યારે તમને ખેંચવા વાળો ને પછાડવા વાળો તમારો જ હશે, યાદ રાખજો સાહેબ. મહાભારત શીખવે છે કળિયુગની અંદર આવું થશે. તમે આઠ પગથિયા ચડી ગયા હશો ને એ પગથિયા નહીં ચડી શકે ને તો હાથ લાંબો કરીને તમને પછાડશે. અને એમાં સાહેબ જેને જેને પકડી લીધું છે ને એ ઉપર ઠેઠ નિર્વાણ પદને પામી ગયા છે, છેક સુધી નિર્વાણ પદ પામી ગયા છે. કોઈ ઊભું નહોતી. હગો ફઈનો દીકરો શિશુપાળ ઊભો થયો. ન કહેવાના શબ્દો કનૈયાને કહેવા લાગ્યો, કૃષ્ણને કહેવા લાગ્યો કે તમે આને ભગવાનની મૂર્તિ રૂપે સ્થાપિત કરો છો. અને ભગવાન કૃષ્ણને ખબર પડી કે આજ શિશુપાળનો વધ મારા હાથે થવાનો છે. ફૈબાને વચન આપ્યું, પણ એને ખબર હતી કે આના તોફાન એટલા છે, નવાણું એના અવગુણ માફ કરવાના છે અને નવાણુંની ઉપર અવગુણ થાય એટલે શિશુપાળનો વધ થશે.
શિશુપાળ ન કહેવાના શબ્દો કહેવા લાગ્યો કે તમે આનું, અરે આ તો ગાયું ચરાવનાર ગોવાળ છે, રણ છોડીને ભાગનારો રણછોડ છે. અરે આને તો ગોપીઓના ઘરમાં જઈને ચોરી કરી છે, ગોપીઓના માથા ફોડ્યા છે, ગોપીઓના મય માખણ તોડ્યા છે. આ કૃષ્ણ, એની તમે સ્થાપના કરવાની વાત કરો. કૃષ્ણએ કહ્યું કે શિશુપાળ હવે બસ હો, પાછો વળી જાજે. જો તું તારું જીવન ઈચ્છતો હોય તો પાછો વળી જાજે, નહીંતર આનું પરિણામ બહુ ભયંકર આવે. ને ત્યારે શિશુપાળે કીધું કે હે કૃષ્ણ, આવડી મારી ઉંમર થઈને તે જ્યારે મારી જનેતાને કીધું કે આનું મૃત્યુ મારા હાથે, અત્યાર સુધી તું મને કાંઈ કરી નથી શક્યો, તો હવે તો હું બળવાન થઈ ગયો છું. તારી સામે બાહુબળ કરી અને તારી હારે યુદ્ધ કરવાની તાકાત છે મારામાં, અને તારે મને રોકવો હોય તો રોકી લે. એમ કહી નવાણું એના ગુના થયા. અને કૃષ્ણએ કહ્યું કે જોજે હો શિશુપાળ, હવે તારો મૃત્યુનો સમય નજીક આવ્યો. આટલું કીધું ને શિશુપાળ માન્યો નહીં. શિશુપાળ છેલ્લા શબ્દો બોલ્યા કે આને તમે હસ્તિનાપુરની ગાદી ઉપર સ્થાપિત કરો છો મૂર્તિ, અરે આને તો બે માં ને બે બાપ છે. આટલું કીધું. અને ભગવાન દ્વારકાધીશ પોતાના વિરાટ સ્વરૂપની અંદર સાહેબ પોતાનું સુદર્શન ચક્ર વડે શિશુપાળનું ધડથી મસ્તક જુદું કરી નાખ્યું. ધડથી મસ્તક જુદું કર્યું. અને એ કૃષ્ણ પરમાત્મા વળતી વખતે મથુરાની અંદર માં દેવકી, પિતા વાસુદેવ, ગોકુળની અંદર માં યશોદા, નંદ બાબા, બેન સુભદ્રા, આ બધાને મળી અને પાછા દ્વારિકાની અંદર પધારે છે. અને દ્વારકા ક્ષેત્રની અંદર ભગવાન દ્વારકાધીશ બિરાજ્યા છે અને સાંજનો સમય છે. સુખદેવજી મહારાજ બોલ્યા છે કે હે રાજન પરીક્ષિત, હવે આ ભગવાનનો પાર્થિવ દેહ છે એ દેહ શાંત થવાનો છે. અને ત્યારે વૈકુંઠમાંથી આકાશવાણી થઈ કે પ્રભુ, આપ વૈકુંઠની અંદર સ્વધામ ક્યારે પધારો? ને ત્યારે પરિબ્રહ્મ પરમાત્માએ કહ્યું છે મારું બધું કાર્ય પૂરું થયું છે, હવે એક મારા મૃત્યુને નિમિત્ત બનાવું ને પછી હું વૈકુંઠની અંદર પધારું. ઉદ્ધવની સાથે રાત્રે પ્રશ્નોત્તરી થાય છે કે હે ઉદ્ધવ, હાલો બાપ, રથ જોડો અહીંથી. ઉદ્ધવ ત્યાંથી રથ જોડે. ભગવાન દ્વારકાધીશ પોતે રથની અંદર અસવાર થયા છે.
ભગવાન દ્વારકાધીશ રથની અંદર અસવારી થઈ અને રથને ધીમે ધીમે ચલાવ્યો છે. કહ્યું કે પ્રભુ રથને કઈ બાજુ? તો કે દરિયાના કિનારે ને કિનારે હલાવો, જ્યાં મને થાક લાગે ને ત્યાં મારો વિસામો કરજો. કહેવાય કે રથ ધીમે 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 રથના પૈડા ચાલ્યા અને બરોબર પ્રભાસ ક્ષેત્રની અંદર પ્રાચીના પીપળા પાસે રથ ઊભો રહ્યો અને પ્રભુએ કહ્યું કે હવે અહીંયા મારે વિરામ કરવો છે. એક ઘટાટોપ વૃક્ષની નીચે પરિબ્રહ્મ પરમાત્મા અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ પોતે આરામ કરી રહ્યો છે. ઉદ્ધવને કહ્યું છે કે ઉદ્ધવ બાપ, કર્મની ગતિ બહુ ન્યારી છે. જન્મ મરણ જસ અપજસ આ બધું અખિલ બ્રહ્માંડના નાથની માયા છે. માટે હે ઉદ્ધવ, મારા ગળાની અંદર તૃષ્ણા જાગી છે, મારી તૃષ્ણા તૃપ્ત કરીશ, મને થોડું જલ પીવડાવીશ. આટલા શબ્દો કયા ઉદ્ધવને ખબર પડી. ઉદ્ધવે કહ્યું છે કે પ્રભુ મને ખબર છે કે તમે મને છોડીને એકલા જતા રહેવાના છે, પણ પ્રભુ સાંભળો, નિત્ય તમારી સાથે રહેનારો છું, તમને એકલા નહીં જવા દઉં. પ્રભુ કે નહીં જાવ. એમ નહીં પ્રભુ, મને વચન આપો. તો કે વચન આમાં ન હોય, જન્મ મરણના વચન કોઈ આરે હોય નહીં સાહેબ. કારણ આત્મા અમર છે, આ ખોડિયા બદલે છે. આત્માનો જેની સાથે નાતો થયો હોય ને સાહેબ, કદાચ ખોડિયા બદલી ગયા હોય ને તો આત્મા કોઈના કોઈ સ્વરૂપે આત્માનું મિલન ક્યાંક ને ક્યાંક થાય છે. આત્મા અમર છે, ખોડિયા બદલે છે. ઉદ્ધવને પાણી ભરવા માટે મોકલે ને ઉદ્ધવ પોતે જલ ભરવા માટે જાય અને જલ ભરીને ઉદ્ધવ આવે ને સાહેબ, જરા નામનો પારાધી પોતે શિકાર અર્થે આવે. પરિબ્રહ્મ પરમાત્મા દ્વારકાધીશ પોતાના પગ ઉપર પગ ચડાવે. પડછાયાની અંદર એક મૃગ જેવો આભાસ થયો અને પડછાયો મૃગનો દેખાણો અને આ જરા નામનો પારાધી ક્યારનો શિકારની રાહ જોઈ રહ્યો અને ભગવાને પોતે સંકેત કર્યો અને જરા નામના પારાધીએ પોતાના કમાનમાંથી તીર છોડ્યું, ભગવાનના જમણા પગને વીંધી અને પ્રભુના હૃદય ઉપર તીર વાગ્યું છે સાહેબ. પ્રભુના હૃદય ઉપર તીર વાગ્યું.
આખી સૃષ્ટિની અંદર વંટોળિયા, વાવાઝોડા, સમુદ્રના મોજા ઉછળાવા લાગ્યા. અને અહીંયા ત્રિવેણીની અંદર ઉદ્ધવ જે જલ ભરવા માટે ગયો, એ ઉદ્ધવે ગડગડતી દોટ મૂકી અને હાથમાં જળ ભરીને આવ્યો. બાજુમાં જલ ભરી લોટો બાજુમાં મૂકીને અખિલ બ્રહ્માંડના નાથના ચરણ પકડીને પોતાનું મસ્તક પછાડવા લાગ્યો છે.